એટલે જ મહાપુરુષો કહે છે વાણીમાં, કચ્છનો બારવટીયો જેસલ જાડેજો, તમે જોવો તો ખરા, એક ગાન બે કટકા કરતો એ આજ દુનિયામાં પૂજાય છે. આપણે તો એટલા પાપ કર્યાય નથી રામ. બારવટીયો એક ગાન બે કટકા કરે, કચ્છનો કાળો નાગ એ બપોરના ટાણે જમવા આવ્યો અને એમના ભાભીએ જમવા આપ્યું અને રસોઈ ઠંડી થઈ ગયેલી. જેસલે કીધું કે ભાભીમાં આવી ઠંડો રસોઈ ખાઈને જીવાય નહીં. અને પછી ભાભીમાં એ મેણું માર્યું, એ કે ગરમ ગરમ રસોઈ જમવી હોય ને તો ક્યાંકથી પદમણી પરણી આવો, મેં તમારા દાડિયા નથી, ગમે એટલા વાગે આવું ને તમારા હાટું ગરમ રસોઈ બનાવી. અને બાપુ હબાકો આવ્યો હો જેસલને. કોઈનો બાપુ તુકારો ન સાંભળે, ભાભીમાં એક મેણું મારે અને થાળીને ઠેબુ મારીને ઊભો થયો. એ કે હવે પરણીને આવું ને પદમણી પછી જ અહીંયા આવીશ. એ કે ઉભા રહ્યો, પદમણી એમ બાવળે નથી બાંધી, હું તમને સરનામું આપું. અને આ સાસટિયા કાઠીના ઘરે સતી તોરલને એનું એનું સરનામું આપે. એ કે તોડી ઘોડી, તોડી તલવાર અને તોડી નારને લઈને તમે આવો તો મોતીએ તમને વધાવીશ. નીકળ્યો ત્યાંથી. ઈ કે પદમણી પરણી ન લાવું ત્યાં સુધી કચ્છનું પાણી અગરાજ છે. ખુમારી તો કંઈક હોવી જોવે ભલા માણસ, ખુમારી વગરનું જીવન જ નકામી વાત છે. આવ્યો અહીંયા અને જાણીતો ઇતિહાસ છે, ઘોડીને છોડવા ગયો અને ખીલો કઢાવ્યો અને હથેળીમાં ખીલો મારી દીધો અને બંધાઈ ગયા. ત્યાંથી ગુરુ મળી ગયા. ગુરુ ગોતવા ગયા, નથી મેળ પડ્યો. એ સાસટિયા કાંઠે પાસેથી તોડી ઘોડીને તોડી તલવારને લઈને નીકળ્યા અને પછી બે જણા વાત કરે છે, તોરલને જાડેજો. તોરલ કે છે, જાડેજો કે છે તોરલને કે શું તમે આખી રાત આ એક તારા વગાડી દુનિયાને ભરમાવો છો, હુતા નથી, હુવા દેતા નથી, મારી તલવાર કરી તમારો એક તારો ન કરી શકે. કે દરબારી ભૂલો છો, આ એક તારો કરી તમારી તલવાર ન કરી શકે. બે વાત કરે અને જેસલ કે છે કે તમારો એક તારો જો વધતો હોય તો એનું મને પ્રમાણ આપો. એ કે સમય આવશે ને તમને પ્રમાણ આપીશ. અને વાત કરતા વાર લાગે, દરિયો આવ્યો ને હોડીમાં બેઠા ને મધ દરિયે હોડી પૂગી. પવનની દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોભા મંડ્યા ઉલળવા. ચારે બાજુ નજર કરી પણ આરો ન દેખાણો ને કચ્છનો બારવટીયો કાળો નાગ બનાડો બાપુ બરફની પાટ ઓગળે એમ રોવાવો. તોરલ તોરલ હમણાં હોડી ઊંધી પડી જાય, એ આપણે મરી જાવું, મારે જીવવું છે. ત્યારે તોરલ જાડેજાને કહે છે, તમે કહેતા હતા ને મારી તલવાર વધે આ દરિયાને મંડો કાપવા, હમણાં પૂગી જાય છે. અને ભાઈ જાડેજાને હબાકો આવ્યો હોય કે હારો આ એક તારામાં આટલો પાવર છે તો તારે ખબર પડી. હું એક ગાન બે કટકા કરું પણ મને અત્યારે બીક લાગે છે ને આ એક સ્ત્રી હોવા છતાં એના મોઢાની રેખા નથી બદલાતી. ભજનની તાકાત તો બાપુ દેખાય ત્યાં ખબર પડે.
એ કે તોરલ તોરલ મને બચાય, મને બચાય. એ કે મારો અલખ ધણી હમણાં પુગાડી દે, તમે ગભરાવમાં, હું તમારી હારે શું, મોજ કરો. અને કાંઠે પૂગ્યા ને લાકડી પડે એમ જાડેજો પગમાં પડ્યો કે મને આ માર્ગ બતાવો. એ ભજન બાપુ ક્યાં જઈને કરવું રા. પછી બાપુ આખા જીવનમાં જાડેજા માથે ગમે એટલી વીતીને તલવાર મૂક્યા પછી એને તલવાર જીવનમાં કોઈ દી ઉપાડી જ નથી. એટલે જાડેજો સતીતોરલ જેદી વાયકમાં ગયા અને આ જાડેજો એમના તોરલને કહે છે, શું વાત છે, મેં આમ કર્યું, મેં કીધું જલારામ બાપાને, જલારામને કહું, અમારે તો દુકાન જ છે, વેપાર જ કરવો છે. જલા બાપાની ઝૂંપડીએ બાપુ એને એને એની એક વાણી છે, હું જલારામની વાણી જ કરું. કાનદાસ બાપુ જલારામ બાપાની વાણી કરે. અખિલ બ્રહ્માંડનો માલિક જેથી એની ઝૂંપડીએ મહેમાન થયો અને બધા સાધુ બેહી ગયા જમવાને, દાળ રોટલો જે કાંઈ હતું એ બધું પીરસાઈ ગયું. અને જલા બાપા કહે છે કરો હરિહર. એક સાધુ જમતો નથી. જલા બાપા અહીંયા આવીને કે બાપુ હરિહર કરો. એ કે ભાઈ તું મને કંઈક દક્ષિણામાં આપવાનો હોય તો કે હરિહર કરું. એ કે બાપુ મારા આશ્રમમાં હોય એ માગજો, બહારનું તો હું કેમ આપી શકું? એ કે આશ્રમમાં છે કે તો મળી જશે, જાઓ. એ કે મને વચન આપી. કે વચન આપવાના ન હોય, આ સૌરાષ્ટ્રની ધરતી છે, તમે એમ કહો કે જલિયાણ તારું માથું જોવે ને જો બીજી મિનિટ થાય તો તો મારું માનું ધાવણ લાજે. બેહી જાઓ, જમી લ્યો. અને પેટ પૂજાની લાઈન થઈ પછી જલા બાપા કહે છે સાધુ આવ્યા, બોલો બાપુ શું જોઈ છે? અખિલ બ્રહ્માંડનો માલિક કહે છે મારું શરીર વૃદ્ધ થઈ ગયું, મારો રોટલો કરી દે એવું કોઈ નથી, બાવડું પકડે એવું નથી, મને દઈ દે, તારું બૈરું મને આપી. કે અને જલિયાણને એમ થયું કે બૈરાનો મને મોહ નથી, પણ વીરબાઈના મનમાં શું છે, જો પતિ પત્ની આને કહેવાય. વીરબાઈને જલા બાપા કહે છે કે એક સાધુ તમારી માગણી કરે છે, ને તેથી વીરબાઈ કહે છે કે ભક્તિની વેલડી તો વર્ષોથી હાલી આવતી હતી, પણ આજ એ વેલડીને ફળ આવ્યા એવું મને લાગે છે. મને માગવા વાળો બાવો જેવો તેવો હોય નહીં, મારા બાપાએ તમને હાથ આપ્યો છે અને એ હાથ જો બાવાને હોપી દો તો મને જવામાં વાંધો નથી. અને આમ બાવડું પકડી અને બાપુને આમ હાથ પકડાયો અને તેથી સત્તાધારની ગાદી ઉપર બાપુ આપા ગીગા અને એની હાથે બાપુ ટોકરા નગારા અને આરતીઓ મંડી થવા હોય એની હાથે.
આપા ગીગા દાંત કાઢે અને વસ્તીને એમ થયું કે આ શું કૌતુક બાપુ, આ શું થયું? આ એને હાથે નગારા વાગે, એને હાથે ટોકરા વાગે. એ કે કાંઈ છે નહીં, વીરપુરની બજારમાં લુહાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું, બસ વસ્તુ આટલી છે, બીજું કાંઈ છે નહીં. એમ એટલે જલિયાણની વાણી એક બાપુ કાનદાસ બાપુ લખે છે. નારીને જીધે કોઈ આંગળી અને એનો કાપે વાલીડો જલારામે હોપી દીધા. એ તેથી વીરબાઈ હાથો મન નાખ્યા મારી તે તો મન નાખ્યા તે મારી જલારામ જલારામ જોગી તે મારા મનના ક્યાં મારી. અતીત રૂપે પ્રભુ પધાર્યા, સ્નેહ ધરી સતકાજે અતીત રૂપે પ્રભુ પધાર્યા, સ્નેહ ધરી સતકાજે એ કરવા કસોટી આવ્યા નાથ ને જા તારી રે જલારામ જોગી તે મારા મનના ક્યા મારી. પાય લાગી પલે પલે પૂછે, કહો ને પ્રભુ હુકમ શું છે? પાય લાગી પલે પલે પૂછે, કહો ને પ્રભુ હુકમ શું છે? બાવાજી બોલ્યા, બાવા એ બાવાજી બોલ્યા, સ્ત્રીયા તું સોંપી દે ને તારી રે, જલારામ જોગી તે મારા મનના ક્યા મારી. વચન માંગતા પ્રભુએ માંગ્યું માંગ્યું, એ લેવાટાને વહમો લાગ્યો, કરવું હવે કેમ એનો, બુદ્ધિ ગઈ તી બેર મારી રે, જલારામ જોગી તે મનના મનના મનના. જલારામને ખબર નથી કે આ બેઠો નહીં ઈશ્વર છે, એ ખબર નથી. બૈરું આપી દીધું, ભગવાન મૂંઝાણા, એને તો બૈરું માગ્યું ને આપી દીધું, હવે આને મૂકવું ક્યાં? એ વગડામાં ગયા પછી એક ઝાડવાનો સાયો હતો, અહીંયા જોડીને ઝંડો બે આપી અને ભગવાને વીરબાઈને કીધું કે હું હમણાં આવું છું, એ જીઓ એ જીઓ હજી આવ્યો નથી, જોડીને ઝંડો જે આજે બિલખામ પીડ્યો છે, જાઓ તો દર્શન કરજો. અખિલ બ્રહ્માંડના માલિકે હાથો હાથ આપ્યો છે. એવા જે પ્રમાણ આપે છે. આપણે બુદ્ધિના ગાળિયા એવા થયા છે ને, આપણને ઉતરતું જ નથી. સિટીમાં તો ક્યાંક પ્રોગ્રામ હોય ને તો એમ કે એકચ્યુઅલી આવું કઈ હોય જ નહીં, સાલા ખોટા ઉજાગરા કરે છે. લ્યો આમાં શું આપણે સમજાવવા શું આમને? જીવ છે ને શિવમાંથી જુદો પડેલો ટુકડો છે. જીવને ને શિવને એક કરવા માટે જરૂર ભજનની પડે. બુદ્ધિથી, વિજ્ઞાનથી, પૈસાથી જીવને શિવ એક ન થાય, ખોટી વાત છે. હા, અમે એક આ બે ભજન ગાઈએ છીએ ને તો અમને પચાસ જણા એમ કે અમારે ફોટો પડાવવો છે ને અમારે ઘરે હાલો ને અમે આમ કરો ને તેમ કરો. વી તોલા હોનું પહેરીને નીકળ્યો તો કોઈ નાયા ભઈએ નથી કહેતું કે તારે યાર ફોટો પડાવવો છે. ભજનનો જો પાવરની વાત કરું છું હું, અમે અમે કઈ એટલા બધા કઈ હારા છીએ, આ તો ઠીક, અહીંયા આ તમે સાંભળો છો, અહીંયા તો જેટલી આબરૂ છે ત્યાં આવો ત્યાં ખબર પડે.